દશેરા નજીક હોવાથી અમદાવાદનું આરોગ્ય વિભાગ એલર્ટ થયું છે. તહેવારની સિઝનમાં લાભના લોભમાં વેપારીઓ લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે. આવા એકમો સામે આરોગ્ય વિભાગે શહેરમાં વિવિધ સ્થળે તપાસ હાથ ધરી છે. જેના ભાગરૂપે આરોગ્ય વિભાગે કાંકરિયા ગાંઠિયા રથમાં પણ ચેકિંગ કર્યું હતું, જ્યાં તપાસ કરતા સામે આવ્યું કે ગાંઠિયા અને ફરસાણ તળવા માટે ઉપયોગમાં લેવાતા તેલમાં ટીપીસીની માત્રા વધારે છે. બળેલા તેલમાં ફરસાણને વારંવાર તળવામાં આવતું હતું. સાથે જ રસોડામાંથી નીકળતા કચરાના નિકાલ માટે કોન્ટ્રાક્ટ પણ નહોતો. કાર્યવાહીના ભાગરૂપે અધિકારીઓએ કાંકરિયા ગાંઠિયા રથને સીલ કરી દીધું છે અને આરોગ્ય વિભાગે 104 ફૂડ સ્ટોલમાં તપાસ હાથ ધરી છે, જેમાં વિવિધ એકમોમાંથી 93 જેટલા ખાદ્ય પદાર્થના નમૂના લેવાયા છે. તપાસ દરમિયાન અધિકારીઓએ 1300 કિલોથી વધુ હલવો અને 1900 કિલોથી વધારે અન્ય ખાવા લાયક ન હોય તેવા ખોરાકના જથ્થાને પણ સીઝ કર્યો. આરોગ્ય વિભાગે આવા 60થી વધારે એકમને નોટિસ ફટકારી છે અને સ્થળ પર જ 26,000નો દંડ વસૂલ્યો છે. મહત્વનું છે કે કેસ 29 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધી, એટલે કે છેલ્લા 6 દિવસમાં આરોગ્ય વિભાગે 400થી વધુ ફૂડ સ્ટોલમાં તપાસ કરી છે. આ દરમિયાન લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા એકમો પાસેથી 7 લાખનો દંડ પણ ઉઘરાવ્યો છે. મહત્વની વાત એ છે કે જ્યારે તહેવારો આવતા હોય ત્યારે જ આ પ્રકારની તપાસ કરવામાં આવતી હોય છે. જો દરરોજ તપાસ કરવામાં આવે તો આ પ્રકારની ઘટના દરરોજ સામે આવે.